સો હાય યુટ્યુબ ફેમિલી, પહેલા તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ને જય જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર બ્લોગ સાથે. અટાણે ભાઈ બ્લોગ આવે અટાણે આપણે ચાલુ કરી છે ને બહુ પહેલાં થોડોક તરડીને આવ્યો તો એક જ ક્લિપ આવડી ચા પીતો તો એ ક્લિપ જોઈ લ્યો. અને મથી લાઈક કરવાનું કહી દે, જો લાઈક કરી નાખો. હાલો મથીએ કહી દીધું લાઈક કરી નાખો. ભાઈ ભેં અમારી કિંમતી હો, ભેંને સારા સુરી નહીં. અને આપણે હવે છે ને જીક જવું છે આપણે અગાસી માટે, કારણ કે આપણે એક રીલ શૂટ કરવી છે, શાયરી શૂટ કરવી છે. અને જોઈ લઈએ આપણે ફરિયા પૂજ્યું પૂજ્યું ખાવામાં ચડી ગયું ભાઈ. હા તારે હજી કેવું લાઈક કરી દો. ઓય મથી સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું મથી મથો. તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને હાલો આપણે મેળી માથે જઈ, કારણ કે આપણે શાયરી ઉતારવી છે. તો હાલો. તો ભાઈ આપણે ઘેર ઘોઘો સાપી આવ્યો. એ ઘોઘા સાપી આવ્યો, છાપી આવ્યો.
હા.
મારા જ એક ચુસ્કી
કરી દીધા વિવાહ.
આમ કરી દે હવે, આમ કરી દે હવે.
હે.
તો ભાઈ આપણે અગાસીમાંથી આવી ગયા છે ને આપણે શાયરી શૂટ કરવાની છે. હું એ તમને જીત છે ને મારી શાયરીને હું તમને જીત શેર કરવા ઈચ્છું છું. જો અમારી ખુરશી હતી પણ હે ને અહીંયાથી મેં કાઢી નાખી છે. અને અહીંયા હે ને આપણો જો કેમેરો આવી રહ્યો, સોરી તમને હેરખું દેખાતું નહીં હોય એટલે હું તમને દેખાડ દઉં. ભાઈ આપણે આગાસી છે ને એની હયરખી છે ને એમાં આપણે ફોન સેટ કર્યો. જો તમને દેખાડું, જો દેખાય. અને આપણે કેમેરા એંગલ આપણે આ લીધું હતું અહીંથી, આપણે કેમ ખબર પડે આપણે જોવાના જાય. આપણે ભાઈ આમાંથી સ્ક્રીન શેર કરીને આમાં આપણે જોઈ લઈએ અહીં કે આપણે બેસ્ટ વિડીયો આવે છે કે નથી આવતો. તો ભાઈ આવી યાર મહેનત કરો તમે યાર, શું કરો યાર, તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો યાર. જો આ રીતના આપણે કેમેરો સેટ કર્યો છે, જો દેખાય. હજી આપણી પાસે ભાઈ ટ્રાયપોડ નથી, પણ ટ્રાયપોડ આપણે જલ્દીથી જલ્દી આવીએ અને આપણે છે ને ફટાફટ શાયરી શૂટ કરી લઈએ અને શાયરી શૂટ કરી લઈએ અને પછી મળીએ. ભાઈ આપણે રીલ શૂટ કરી લીધી છે અને તમને જીક દેખાડી દઈએ. આના પછીની ક્લિપ રીલની હશે તો જીક કેવી લાગી રીલ યાર તમને યાર દેખાડી દીધું. અહીંયા મેં કેવી રીતના રીલ ઉતારી તો એ તમે યાર સપોર્ટ નથી કરતો યાર, થોડોક સપોર્ટ કરો યાર, સપોર્ટની જરૂર છે, ફૂલ સપોર્ટની જરૂર છે. તમે હમણાં યાર વ્યૂ પણ નથી આવતા, તો ફટાફટ યાર મને સપોર્ટ કરો. અને હાલો તમે શાયરી એન્જોય કરો અને આપણે જઈએ નીચે. કે અમારી દુશ્મની કરવાનું રહેવા દો વડીલ, કારણ કે નીચે તળિયું અને ઉપર નળિયું કઈ નહીં. અಯ್યો શાયરી જોઈ લીધી છે, કેવી લાગી યાર, ફૂલ મહેનત લાગે યાર અમારા આ વિડીયો બનાવવા માટે ફૂલ મહેનત લાગે યાર. તમે સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. અને આપણે જઈએ, આપણે બધા છે ને અહીંયા ચડતા ચડતા જઈએ, એમને એમ નથી જતા. અને મેરમ બાપુ આવ્યા છે સુરતવાળાને ભાઈ ડેર મેરમ બાપુ.
આપણે મળીએ મેરમ બાપુ. તો ભાઈ આપણે આવી ગયા મેરમ બાપુ પાસે ને.
Ready ready. હાલો, આમ બોલો ભાઈ.
રામ રામ.
અરે રામ રામ, કેમ છે?
મોજો.
સુરત સુરત જઈ આવ્યો.
હે વિડીયો ઉતારો.
ના રે ના, વિદ્યામાં કાં ઉતારે?
એમાં શું વાંધો? વિડીયો ચાલુ છે.
ચાલુ છે તઈને કહું.
એમાં શું વાંધો?
વાંધો કઈ તમને?
તો પછી શું વાંધો?
તો પછી તો ક્યાંક મોકલી નહીં તો કે ભાઈ જો કોણ છે?
એ ભાઈ છે અમારા હગા છે.
હગા છે કા?
હા.
એ બરાબર. કેમ છે, મોજ છે ને?
અરે મોજ તો ગયો. તો હાલો ઘેર જઈને મળીએ. આપણે ઘેર જીમીમાં ના આવે ને સીધા ગદમમાં જ આવે. દઉભાઈ વાળા. અ દઉભાઈ, શું કરવા આવ્યા?
હા તો ભાઈ. અરે ભાઈ, આ એન્જિન લીધું ને જોવા જરાક આવ્યા.
તમારે લેવું?
હા હા.
નંબર દઉં?
હે, નંબર બંબર કંઈક કયો તમે યાર.
તમારે તો મેન હે વિશાલ.
હે?
હા, વિશાલ જ લેવરાવ્યું આમ છે.
વિશાલ જ લેવડાવ્યું?
હા.
તો આપણે કંઈક એકાદી ખરીદી કરી.
એવું કે?
હા.
વિશાલ તો ખરીદી કરી આવ્યો.
કરી આવ્યો?
ફુવારી લેવી હતી.
ઓ હા, ફુવારી લેવો ભાઈ.
દઉભાઈ તમારું મશીન ચેક કરે છે તો આપણે થોડોક નાસ્તો કરવાનો, ભૂખ લાગી છે. કચોરી આવી. એક કચોરી, એક કચોરીથી પણ નહીં ભરાય. એક કચોરી ખાઈને પછી મળીએ. આપણે ચોર્યાસી ગામે સુરત આપણે ભાઈ છે ને હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ને એના વિડીયો આવ્યો છે. દેવ બાપુજી ઘોડામાં બેઠા હતો, તમે વિડીયો જોઈ ગયો અને પછી એક ક્લિપ જ ગાયનું જોઈ નાખો, ખાલી એક જ ક્લિપ. કાંઈ ખાતી હા ને એ હે ને કાંઈ ખાલી કરતા ને એમ તો ખાતી હા ને એ એક જ ક્લિપ આવી, હાલો જોઈ નાખો.
બોલો ભાઈ. હમ હમ. હા, તે મોટર બંધ કરેલી છે એટલે આવી જાય ને તો હું કરાવી દઉં, બરોબર? ના ના, આવી જાય એટલે ચાલુ કરાવી દઉં. હે, સારું સારું.
તમે જોઈ લીધું હશે. અને હવે હે ને આપણે ખોટો સમય બગાડ્યા પછી વગર આપણે હે ને દી ગયો હોય ને આપણે હે ને હવે આ બ્લોગને પૂરો કરી નાખી. અને ભાઈ, આપણી કાલ ભૂલ હતી, આપણે ભાઈ 700 ઉપર લાયકું થઈ ગઈ છે, તો એના માટે દિલથી આભાર. ટાર્ગેટ કરીને તો ભાઈ 700ની ઉપર વધારે થઈ ગઈ છે લાયકું, તો આપણે 850નો ટાર્ગેટ રાખી. અને સબસ્ક્રાઈબર આજ 209 થઈ ગયા છે, તો એના માટે દિલથી આભાર. અને વ્યૂની વાત કરીએ તો 5.9K view થયા, તો 100 વ્યૂ કરાવજો ફટાફટ, એટલે આપણે ટાર્ગેટ એનો પૂરો થાય ને નેક્સ્ટ ટાર્ગેટ કરીએ. અને ભાઈ, તમને સાચી વાત કરી દઉં તો યાર હમણાં વિડીયો જ નથી ઉપડતા, તો શું કરો હો યાર. અને હા ભાઈ, આપણે હે ને આજથી મિની બ્લોગ ચાલુ કર્યા છે, તો એક ફેર હે ને મારી ચેનલમાં જઈને મિની બ્લોગ પણ જોઈ નાખજો, કેવો લાગ્યો મિની બ્લોગ, એટલે લાઈક કરી નાખજો. અને હવે આપણે હે ને નવો બ્લોગ સાથે મળીએ, તો સુધી જઈને જય ભારત. Thank you મારા કલે જાઓ. અને ભાઈ, આજ મિની બ્લોગ જોવાનું ના ભૂલતા. Thank you મારા કલે જાઓ.